અમદાવાદના હાટકેશ્વર બ્રિજ બાદ ઔડા દ્વારા નિર્મિત સનાથલ ઓવરબ્રિજમાં પણ ગાબડા પડ્યા છે. બ્રિજ પરનો ટ્રાફિક બંધ કરીને બ્રિજ રિપેર કરવામાં આવશે. જોકે ભારે વાહનો માટે આ બ્રિજ બંધ નહીં કરવામાં આવે. બ્રિજનું નિર્માણ કરનાર રચના કન્સ્ટ્રક્શન જ બ્રિજનો રિપેરિંગ ખર્ચ ભોગવશે. ફેબ્રુઆરી 2023ના રોજ બ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ 10 જ મહિનામાં બ્રિજના રોડ પર ગાબડા પડી જતા ભ્રષ્ટાચાર ખુલ્લો પડી ગયો હતો. ઔડાના એક્ઝિક્યુટિવ એન્જિનિયર સંજય પટેલે જણાવ્યું છે કે રોડના સ્ટ્રક્ચરમાં કોઈ ખામી નથી, પરંતુ બ્રિજની ઉપર બનાવેલ રોડમાં પાણીનો ભરાવ થતાં રોડ બેસી ગયો છે. સમગ્ર મામલે કોન્ટ્રાક્ટરને નોટિસ આપીને કોન્ટ્રાક્ટર પાસે બ્રિજ રિપેર કરાવવામાં આવશે.
જ્યારે આ બ્રિજનું નિર્માણ થયું એના પછી આપણે આ જે ઘટના બની છે એ ફક્ત ને ફક્ત આરીવલ પોર્શન ઉપરની વાત છે. આરીવલ પોર્શનની અંદર 6.5, 7, 7 એક મીટરની હાઇટમાં એને ફિલિંગ કરી અને સોઇલ ફિલિંગ કરી અને એના ઉપર રોડ જેમ આપણે અર્થ ઉપર બનાવતા હોઈએ એ રીતે રોડ બનાવવાનો હોય છે આરીવલ પોર્શનની અંદર. તો આ પાણી બંને તરફ, એક તરફ આરઓ બી છે અને એક તરફ એફઓબી છે, આ બંનેના લેવલની વચ્ચે આરીવલ આવેલી છે. એટલે બંને તરફથી પાણી એક જગ્યાએ આરીવલ ઉપર આવી ગયું અને ત્યાં સ્પાઉટ, વોટર સ્પાઉટ મૂકેલા જ હતા ડિઝાઇન પ્રમાણે, પણ એ વોટર સ્પાઉટ વધારે પડતા વરસાદને કારણે એક સાથે પાણીનો જથ્થો ત્યાં એકત્ર થવાની ઘટના બની હતી અને એના લીધે આ પ્રોબ્લેમ થયો હતો. બાકી સ્ટ્રક્ચર રિલેટેડ આખા બ્રિજની અંદર એક પણ ઇસ્યુ નથી અને સ્ટ્રક્ચર રિલેટેડ બ્રિજમાં કોઈ ખામી પણ જણાતી નથી.
અમદાવાદના હાટકેશ્વર બ્રિજ બાદ વધુ એક બ્રિજ છે, સનાથલ ચોકડી પર આવેલો સનાથલ જે ઓવરબ્રિજ છે, ઓવરબ્રિજમાં હવે ગાબડાઓ પડવાની શરૂઆત થઈ છે, ત્યારે રોડ પણ રીસર્ફેસ કરવાની શરૂઆત કરવાની જરૂર પડી છે, કારણ કે આ બ્રિજમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોય, ઓછી ગુણવત્તાવાળો સિમેન્ટ વાપરવામાં આવ્યો છે તે પ્રકારનો આક્ષેપ કરવામાં આવ્યો છે, તેમજ રિપોર્ટ પણ સામે આવ્યો છે. સમગ્ર મામલે ઔડા દ્વારા જે કોન્ટ્રાક્ટર છે તેને નોટિસ ફટકારવામાં આવી છે. ત્યારે 97 કરોડના ખર્ચે આ બ્રિજ છે, છેલ્લા 10 મહિનામાં તેનું ઇનોગ્રેશન થઈ ગયું હતું. ઓપનિંગ થયા બાદ ફરીવાર આ બ્રિજ છે તેને ગાબડાઓ રિપેર કરવા માટે બંધ કરવો પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે, કારણ કે જે પ્રમાણે સનાથલ બ્રિજ છે તો નિર્માણ થયા બાદ ફરી એકવાર જે કહી શકાય કે આ પ્રકારની ઘટના સામે આવી છે. સનાથલ બ્રિજ પર નાના મોટા ગાબડા પડ્યા છે, તેમજ જે રોડ છે રોડ પણ રીસર્ફેસ કરવાની જરૂર પડી છે. ત્યારે જે ભ્રષ્ટાચારના આરોપ જે લગાવવામાં આવ્યા છે, ત્યારે જે રિપોર્ટ પણ સામે આવ્યો છે તેને લઈને કહી શકાય કે સનાથલ બ્રિજ છે હવે બંધ કરવાની જરૂર પડશે, ઔડા દ્વારા તેને સમારકામની જરૂર પડશે. Pravin Jadav, VR live news, Ahmedabad.